સિહોર એલડી મુની હાઇસ્કુલ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ ગાંધીનગર ડેપ્યુટી સચિવ અને નાણાં વિભાગના અધ્યક્ષસ્થાને પંચમ વિવિધ કાર્યક્રમ યોજાયા.
માટે અમારા મીડિયા કર્મચારી માનનીય પવારભાઈ અહીંયા હાજરી આપી ચૂક્યા છે. સૌ કોઈ આપણે એને તાળીઓથી વધાવીએ. શાંતિ રાખશો વિદ્યાર્થી મિત્રો. કોઈને સૂચના આપી ઊભો કરી અહીંથી બહાર કોઈ એવું વર્તન ન કરતા. હા, આપણા આંગણે કોઈ પણ મહેમાન આવ્યા હોય તો એના માણસ ચિત્રપટ પર આપણી સારી છાપ પડે અને સારી છાપ લઈને જાય એવું યોગ્ય વર્તન. આપણી બે હજાર પચીસ શાળા પ્રવેશોત્સવ રંગારંગ કાર્યક્રમ.
નો આગવો અવસર એટલે કે શાળા પ્રવેશોત્સવ. આવો આ પાવન પર્વે આજ રોજ તારીખ છવ્વીસ છ બે હજાર પચીસને ગુરુવારે સોનેરી પ્રભાતે આપણી શાળા શ્રી એલ ડી મુની હાઇસ્કૂલ સિહોરના આંગણે આજે ઉજવાઈ રહ્યો છે.
આજના આ શુભ પ્રસંગે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રકાશિત કરે.
આજના આ શુભ અવસરે અમારે આંગણે પધારેલા મંચસ્થ મહેમાનો, શાળાના આચાર્યશ્રી તથા શિક્ષકોને નમ્ર વિનંતી કે દીપ પ્રાગટ્યમાં માં સરસ્વતી પાસે કરી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને ખુલ્લો મૂકે.
સરસ્વતીને આપણે આશીર્વાદ લઈને પ્રાર્થના દ્વારા જઈએ. તો.
હળવે હળવે હરજી મારે મંદિરે આવ્યા રે, મોટે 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 મેં તો મોતીડે વધાવ્યા રે.
The સિહોર એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી એલડી મુની શાળામાં ઉપસ્થિત મંચસ્થ સર્વે મહાનુભાવોનું હું હાર્દિક સ્વાગત કરું છું.
પ્રગતિનું પ્રતીક છે. રવાજીએ રંગોળી અમે પુરાવીએ. પહેલા ધોરણમાં પ્રવેશ્યા હશે ત્યારે આ બાળક એક વિશ્વનો સુપ્રસિદ્ધ ક્રિકેટર કહેવાશે. પુતળીબાઈને થોડી ખબર હતી કે મારો મોહન મોટો થઈને ભારત દેશનો રાષ્ટ્રપિતા બનશે. અરે, અબ્દુલ કલામ જ્યારે શાળામાં પ્રવેશ્યા ત્યારે તેના શિક્ષક નહીં જાણતા. ત્યારબાદ
સૌ ટ્રસ્ટીશ્રીઓ દર વર્ષે સમગ્ર શાળા એલજીબીટી હાઈસ્કૂલ અને જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ
में जान होती है, हमको तुझसे कुछ नहीं होता, हौसलों की उड़ान।
શાળા પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શિક્ષણ અથવા કેળવણી એ દરેક યુગની તાતી જરૂરિયાત છે, એ નિસંદેહ છે. કોઈ પણ યુગમાં જીવનમાં સુખ, શાંતિ અને સફળતા માટે ચારિત્ર નિર્માણ એ પાયાનું પરિબળ છે. ખરેખર તો શિક્ષણ અને માનવ જીવનનો મુખ્ય હેતુ ચારિત્ર નિર્માણનો નિર્માણ કરવાનું છે. અણઘડ પથ્થરમાંથી માનવને શ્રેષ્ઠતમ ચારિત્ર નિર્માણની મૂર્તિ બનાવવાનું કાર્ય એ જ શિક્ષણ છે.
આ સફળતા હાંસલ કરી છે.
રહેલા વિદ્યાર્થીઓને આપણે તાળીઓથી વધાવીએ.
છે કે દીકરી નિભાવે છે સાથે.
આપણા સિહોર શહેરનું ગૌરવ વધારે છે. હાંસલ કરેલ છે.
ત્રીજી દીકરી છે. આટલા નાના ભૂલકાઓ ધોરણ છ માં વસાવિયા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આલિયા હમીદભાઈ, ઝૈનબ સરફરાજભાઈ, સૈયદ આલિયા મજીદભાઈ, વિરાટ ગોવિંદભાઈ, અમારી અમારી શાળાના આચાર્ય શ્રી.
સૌથી સારી બે સ્કીમો છે, યોજનાઓ છે, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, એના વિશે થોડીક પાંચ મિનિટ વાત કરીશ. હવે સૌથી પહેલાં નમો લક્ષ્મી વિશે વાત કરું તો એનો ખાસ ઉદ્દેશ્ય શું છે? તો આપણે જાણીએ છીએ કે આપણા દેશના સર્વશ્રેષ્ઠ અથવા તો સારામાં સારા હોદ્દાઓ ઉપર મહિલાઓ બિરાજમાન છે, બરાબર? રાષ્ટ્રપતિથી શરૂ કરી અને આપણા મુખ્ય મહેમાન સુધી જે સારા સારા પ્રતિષ્ઠિત સ્થાનો છે ત્યાં મહિલાઓ ઉપસ્થિત છે.
પ્રોગ્રામ છે એ રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ છે. જીરોથી અઢાર વર્ષના તમામ બાળકોનું સ્ક્રીનિંગ, બર્થ ડિફેક્ટ, ડિસીઝ અને ડેવલપમેન્ટ ડિલે, એટલે કોઈ પણ બાળકને જન્મથી ખામી હોય, એટલે બાળક જન્મે કોઈ પણ ડિલિવરીની જગ્યાએ ત્યાંથી લઈ અઢાર વર્ષના કોઈ પણ બાળકને કાંઈ પણ સમસ્યા હોય એની માટે અમારી આરબીએસકે હેલ્થ પૂજાબા આપને દર વર્ષે એલડી મુની સ્કૂલ સ્કૂલ તથા અર્બન હેલ્થ સિહોરની કોઈ પણ સ્કૂલ, આંગણવાડી ત્યાં અમે જઈને બાળકોને સ્ક્રીન કરીએ છીએ. ત્યાં સ્ક્રીન કરવામાં કોઈ પણ બાળકને હૃદયને લગતી, શ્વાસને લગતી, કિડનીને લગતી, ખેંચને લગતી કોઈ બીમારી હોય તો એ બાળકોને અમે કાર્ડ ભરીને સમજાવીએ છીએ કે આપણી સરકારી સંસ્થામાં તમારે ક્યાં ક્યાં શું શું તમને સવલત મળે છે, શું દવા મળે છે, કેવી રીતના તમારી સારવાર થાય છે. અમે દર વર્ષે ઓછામાં ઓછા ત્રણથી ચાર હૃદયના ઓપરેશન કરાવેલા છે અને અમે બે હજાર પંદરથી લઈ અને અત્યારે બે હજાર ને પચીસ ચાલુ છે, દસ વર્ષ સિહોર અર્બન હેલ્થ સેન્ટર પર કામગીરી કરીએ છીએ.
સફળતા વિદ્યાર્થીઓની સંખ્યા બહુ વધારે છે, એટલે એવું લાગે કે ભારતનું ભાવિ તો ઉજ્જવળ છે ભાઈ. એ માટે અભિનંદન પહેલાં તો શિક્ષકોને અને વિદ્યાર્થીઓને.
અને આવતા વર્ષે આવો કાર્યક્રમ હોય અને મારી જે મારા બદલે મારા જેવું જ કોઈ બીજું આવે અને આજે દસ બાર પંદર જણા હતા એના બદલે ચાલીસ પચાસ જણા થાય ને મહેમાન છે એ તમને પ્રોત્સાહિત કરતા કરતા થાકી જાય ત્યાં સુધીના નંબર્સ વધારીએ એવી શુભેચ્છા પહેલાં છે. અને આવતા પંદર વર્ષ પછી ભારતનું ભવિષ્ય તે તમારા હાથમાં છે. અને આપણા માનનીય વડાપ્રધાનનું જે સ્વપ્ન છે બે હજાર સુડતાલીસ, વિકસિત ભારત બે હજાર સુડતાલીસ, એમાં તમારું યોગદાન બહુ મોટું રહેવાનું છે. એટલે આપણી ફરજ અને જવાબદારી બને છે કે એ સ્વપ્નને સાકાર કરવા અને એ એ સ્વપ્ન પૂરું ક્યાંથી ચા પૂરું કરવાની શરૂઆત ક્યાંથી થાય? તો કે કુટુંબથી થાય. પહેલાં તો આપણે આપણા કુટુંબ માટે કંઈ કરવાનું થાય કે એના માટે સિન્સિયર થઈને કામ કરી આગળ વધીએ અને કોઈ સારી જગ્યા ઉપર નોકરી, ધંધો, જે કાંઈ પણ આપણી ક્ષમતા છે એ અનુસાર કરીએ અને આગળ વધીએ અને ભારતના ભવિષ્યમાં કાંઈક આપણું યોગદાન આપી શકીએ.
અમે ભણતા ત્યારે તો બહુ સરળ અને સાદું હતું. હું ગ્રેજ્યુએટ થયેલો છું, પણ આજે પાંચમા છઠ્ઠા ધોરણ વાળાને હું દાખલા ગણાવી શકું નહીં એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે શિક્ષણનું સ્તર એટલું બધું ઊંચું ગયું છે. એવા સંજોગોની અંદર જો માતાઓ સજાગ હશે, વાલીઓ સજાગ હશે, તો એના બાળકને સારું શિક્ષણ આપી શકે.
હાલો હાલો,
ઓગણીસો સુડતાલીસની વાત કરીએ ત્યારે આપણો શિક્ષણનો રેશિયો હતો. આજે વાત કરીએ,
કાર્ય કાર્યક્રમમાં છો, મને સમજાશે નહીં કાંઈ. બરાબર.
દુઃખદાયક વાત છે, હમણાં જ છાપામાં આવ્યું કે સરકારી કોટામાં પોણા અગિયાર લાખ રૂપિયા વાર્ષિક ભરવા પડે છે, ત્યારે એને એ કોટામાં એડમિશન મળે છે. આજે વ્યાસભાઈ તો શિક્ષણ સાથે સંકળાયેલા છે. અહીંયા જોઈએ આપણે જે છોકરાઓ જે ઇનામ મેળવ્યા, અઠ્ઠાણું ટકા પર્સન્ટાઇલ. આજે મેડિકલની સ્થિતિ જોઈએ કે એ ક્રેઝ છે, ભારત દેશની જરૂરિયાત છે, ડોક્ટરોની ઘણી બધી જરૂરિયાત છે. એવા સંજોગોની અંદર મધ્યમ વર્ગના કે નબળા વર્ગના વિદ્યાર્થીઓને છાપાવાળા લખ્યું છે મિલનભાઈ કે હવે એ લોકોને સ્વપ્ન બની જવાનું કે એ લોકો ડોક્ટર બની શકશે. સમાજની આ મોટી જવાબદારી છે. સરકારે આ બાબતમાં વિચારવાનું છે.
કોઈ હું કમ્પેરિઝન કરવા માંગતો નથી, પણ વિદ્યાર્થી કેટલી મહેનત કરે, નેવું ટકા માર્ક આવે તો મેડિકલમાં એડમિશન ન મળે, બાણું સુધી ન મળે, પંચાણું સુધી ન મળે, શું કરવાનું? તો આ સરકારની ફરજ છે, જે દેશની અંદર જે સરકારો એની પ્રજાનું શિક્ષણ અને સ્વાસ્થ્ય માટે ચિંતિત હોય એને આ બંને ફ્રી કરવા જોઈએ. આપણો સમય આવશે. આજે આપણે દુનિયાની ચોથી ઇકોનોમી બની ગયા છીએ. આપણી સદ્ધરતા આવશે ત્યારે આ કરશે એવી અપેક્ષા છે. પણ
કેવું વાલ, કેવું સંબોધન. આભાર વિધિ તરફ આપણે જઈ રહ્યા છીએ ત્યારે એ સ્વાભાવિક છે કે બેને વાત કરી, અશ્વિનભાઈએ વાત કરી કે આ ગ્રોથ વધવો જોઈએ, અમે થાકી જવા જોઈએ. બસ આટલી અપેક્ષા સાથે હું મારી વાત વાત કરું છું. શાળા પ્રવેશોત્સવ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના કાર્યક્રમમાં પધારેલા માનનીય ડેપ્યુટી સચિવ શ્રી, નાણાં મંત્રાલય વિભાગ.
જે સવલત પ્રેક્ટિકલ છે એ મેડમ અહીંયા છે ને જે કરાવવામાં આવે છે, મને સમજુ ત્યાં સુધી ભાવનગરની ટોપર સ્કૂલે કે આવું કરાવતી નથી સાયન્સમાં, અગિયાર બાર સાયન્સમાં. એ એક અનુભવ થયો આ સો વર્ષ નિમિત્તે કે પૈસા આપવાવાળા છે, વ્યવસ્થિત વાપરવાવાળા જોવે.
Thank you. ઊભું જોવે.